૧૪મી જાન્યુઆરી ૨૦૨૫, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ એક અપદૂતગ્રસ્તનો વળગાડ ઉતારવાનો ચમત્કાર કરે છે. સભાગૃહમાં લોકોને ઈસુના ઉપદેશથી ઈસુના અધિકારની થોડી ખબર તો પડે જ છે, પણ અપદૂતગ્રસ્ત અબદૂતને ઈસુ બોલતો અટકાવે છે અને એ ભયમાંથી બહાર નીકળવાનો હુકમ કરે છે ત્યારે તો લોકો આભા થઈ જાય છે. અબદૂત બહાર નીકળતા જ એ વાત સ્પષ્ટ થઈ ગઈ કે ઈસુ અશુદ્ધ આત્માને આજ્ઞા કરે છે અને અશુદ્ધ આત્માએ તે માનવી પડે છે. આવો અધિકાર અન્ય કોઈને ક્યાંથી હોય?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.